જય માતાજી મિત્રો, હું છું તમારો ભાઈ એસપી. આજના નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. મિત્રો, આપણી ચેનલમાં નવા હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ને મિત્રો, આજે આ હતા આપણે ભાઠામાં, જોઈ લો, એમ ભાઈ શેર દીધું આપણે મકાઈ માટે કમ્પ્લીટ કરી દીધી અને આજ પહેરવાની આપણે મકાઈ. ટ્રેક્ટર આવે એટલી વારે હાલ વસોડવા જવું મગફળીઓ આપણે. તો મિત્રો, અહીં આપણે ઢોર તો અહીં પડાવ અહીં.
ખેતી થાય પેડથી. અવાજ બંધ કરી દેજો પછી.
ના રે.
ના, અવાજ બંધ કરી દે. આ બધો અવાજ સંભળાય. હે હે દરગા હમણાં જ.
તો મિત્રો, આપણે વહેલા મકાઈ પહેરી દીધી હતી ને આયા હતા નળીઓ તોણવા, તો નળીઓ તોણીને ફુવારા ફીટ કરી દીધા એ કમ્પ્લીટ. જોઈ લો, શેઠ હોજીને ટીકરે પાયે ઘઉં આપવાના પડ્યું રાખ્યું હોય. આપણે મકાઈ પહેરી અઢારના ગાળે, બતાવું સાવર તમને. આરી આપણી સાવર, પેલો અઢારનો ગાળો રાખ્યો હોય. ને આર્યું ખાતર, ખાતર તો જેટલું ઉતારવું હોય એટલું તમે ઉતારી શકો. ને હોય હે આપણે મકાઈની, જો આર્યું મકાઈના ચકડીઓ અહીં. ને આટલે રાશી તો ત્રણ ઉપર જોઈ લો. તો મિત્રો, આપણે ભાઠેથી આવતા હતા ને આપણી બંકી હોય આવી ગઈ બોર વેણવા, જોઈ લો. ને આ આપણે બોર આથણીમાની મંદિરે આથણીમાનું. તો મિત્રો, આજે મકાઈ પેર દીધી ને અહીં આપણે મગફળીઓ તો હવે બે ત્રણ દાડા ડીગરથી કાઢવાની, બે ત્રણ દિવસમાં જ મકાઈ આજે પેર દીધી એ કમ્પ્લીટ. મિત્રો, આપણે ચેનલમાં નવા હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી, જય દ્વારકાધીશ, જય ગોગા મહારાજ.